પ્રેરણા ફાર્મ્સ તરફથી નમસ્તે. આજે આપણે ઘરના લીલો અને ભીનો કચરામાંથી ખાતર કેવી રીતે બનાવવાનું એ જાણવાનું છે. હવે સૌથી પહેલાં તમને બધું વસ્તુ વિશે બતાવી દઉં. આ છે ગોળ, આ છે ગળણી, આ છે વલોણી, આ છે ચમચી, આ છે કમ્પોસ્ટિંગ બિન, એની અંદરનું આ ફિલ્ટર જે બહુ મહત્ત્વનું કાર્ય કરે છે, આ છે ઓર્ગેનિક ખાતર અને આ છે એનારોબિક બેક્ટેરિયા જે કમ્પોસ્ટિંગનું કામ કરે છે. એનું ઢાંકણું કાયમ બંધ રાખવાનું. હવે સૌથી પહેલાં શું કરવાનું છે આપણે, તો આ જે ફિલ્ટર છે એના ઉપર પહેલાં આ બધો જ ગોળ નાખી દેવાનો એની અંદર. આ નાખ્યા પછી ઘરનો જે લીલો અને ભીનો કચરો છે એમાં કંઈક મોટા ટુકડા વગેરે હોય તો એને આવી રીતે કાપી દેવાના, એના નાના નાના ટુકડા કરી દેવાના. અને ઘરની અંદર જે દાળ, શાકભાજી કે ભાત જે પણ કંઈ રહેલું હશે, વધારે વધારે આપણા ઘરમાં જે રહ્યું હોય એ બધી વસ્તુ આ ગળણીમાં લઈ લેવાની, પાણીથી સાફ કરવાનું અને એને પણ એની અંદર નાખી દેવાનું આ રીતે. આ પણ બધો જે કચરો છે એ પણ એની અંદર ઠાલવવાનો. એના પછી આ જે આપણી વલોણી છે એનાથી આ સરખી રીતે દબાઈ દેવાનું, વ્યવસ્થિત દબાવવાનું. આ દબાવ્યા પછી એના ઉપર આ જે એનારોબિક બેક્ટેરિયા છે જે કમ્પોસ્ટિંગનું કામ કરે છે એ એનારોબિક બેક્ટેરિયા એક ચમચી સરખી રીતે બભરાઈ દેવાની વ્યવસ્થિત રીતે. પછી એનું ઢાંકણું વ્યવસ્થિત રીતે એટલે એકદમ એરટાઈટ બંધ કરી દેવાનું. બસ થઈ ગયું. આટલું જ રોજે રોજે કરવાનું છે. પણ દર 3-4 દિવસ પછી એની અંદર નીચે પાણી જમા થશે, જે પાણી તમને આ રીતે દેખાશે. એ પાણી આ બોટલની અંદર ભરી દેવાનું. આ પાણીના 3 ઉપયોગ છે. તમે 20% આ પાણી લેશો અને 80% સાદું પાણી લેશો તો એનો ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે તરીકે ઉપયોગ થાય છે. તમે 10% આ પાણી લેશો અને 90% સાદું પાણી લેશો તો એ લિક્વિડ ખાતરનો ઉપયોગ કરશે. અને આખું ને આખું આ લેશો તો ટોયલેટ ક્લીનરનું કામ કરશે. આ થયા પાણીના ઉપયોગ. હવે આની અંદર જે બધો કચરો છે એ બધો જ કચરો 15-20 દિવસ પછી, એટલે 15-20 દિવસ લાગે જ છે એને ભરવા માટે, 15-20 દિવસ પછી આ જે માટીનું કુંડું છે એની અંદર આપણે નાખવાનું છે. પણ પહેલાં એના નીચે આ જે કોરી માટી છે એ 2થી 3 ઇંચ બભરાઈ દેવાની આવી રીતે. અને બભરાવ્યા પછી આ જે આપણું કચરો છે બધો, એ કચરો આ ચમચી વડે ધીરે ધીરે ઠાલવવાનો છે એની અંદર, આ રીતે ઠાલવવાનું. આ બધું આપણું નાખ્યા પછી એના ઉપર આ જે ઓર્ગેનિક ખાતર છે એ ઓર્ગેનિક ખાતર આખું ને આખું જ ભભરાઈ દેવાનું. આના પછી એનું મોઢું આ પ્લાસ્ટિકના થેલી વડે બંધ કરવાનું, એકદમ એરટાઈટ. આ દોરી વડે એને બાંધી દેવાનું અને એને એવી જગ્યા પર રાખો જ્યાં સૂર્યપ્રકાશ ના આવે, એવી જગ્યા પર 30 દિવસ માટે એને મૂકી દેવાનું. 30 દિવસ પછી તમે એને ખોલશો તો જે ખાતર અંદર બનેલું હોય એ આવી રીતે દેખાશે અને એને તમે ચાળણાથી ચાળશો તો જે ખાતર બનશે એ આ રીતે દેખાશે. તો છે કે નહીં સહેલી રીત? તો ચાલો આપણે ઘરનો લીલો અને ભીનો કચરામાંથી ખાતર બનાવવાનું શીખીએ, એનો ઉપયોગ કરીએ અને સ્વચ્છતા અને પર્યાવરણને મદદરૂપ થઈએ.